મારે હારું મારું મને મારી માં મળી. માં તારા આશીર્વાદથી માં મને મારી માં મળી.
કેટલા રવિવાર ભર્યા?
12 મહિના. 12 મહિને જવું.
એટલે મેં શું કીધું તું એ તો કે?
મારી એક નારિયેળ કરવાનું કીધું તું મેં ચોખા.
કોનું કીધું તું?
કાલકા માતા.
હે?
કાલકા માતા, મહાકાળી માતા.
મારા મહાકાળી માતા. અને શું કીધું તું? આખી વાત બોલ ગણા, હું બોલું લાય, હું બોલું તું ગભરાઈ જા નહીં. 8 મહિના પહેલા આવ્યો તો, હે ને? તાણું માતા બોલી હતી ચાના શું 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 માતા જાણતી નહીં, પણ એક તારી પાવાની દેવી દેખાય છે, એ શ્રીફળ આવજે. હે, કહું એ શ્રીફળ આવજે. અને પાવન દેવી એવું પણ બોલી હતી કે હું એમ ખબર શું પડે હું એની માતા છું. તે મેં કીધું
મહાકાળીના રોમ રોમ.
ખૂબ જય જય રામ છે તને હો. મેં એમ કીધું તને તારા દીકરાને તારા ભરોસો આલવાનો, બોલ તું કે હું કહી દઉં. તે મને કે મારા દીકરાની જમીન પડી હ, પણ કે મને કારખાને ખવડાવે ને તો બતાવ. હે, તે હું માતા બોલી કે તારા કારખાને એક નારિયેલ કર અને તારા બાપ દાદાની જમીન આવે ને તો માનજે. એક વીઘોય જમીન નથી હો. કેટલી જમીન આવી લ્યા? હે,
જમીન તો હવે લાવી પણ સરકારના સોપડે નામ ચડાવી દીધું.
કેટલા કેટલા વીઘા નામ ચડ્યું?
40 વીઘા.
મારા મસોડીના રોમ રોમ.
ખૂબ જય જય રામ. લે
ભાઈનો વિશ્વાસ પ્રભો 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 એક મારી વણ માટે શીખી કરનો
રામ છે, ખૂબ જય જય રામ છે હો.
એક મારા આફતના રોમ.
વાડા હે, એક સધી રાજી કરી લેજે જા. કઈ આવું કહું હો.
એક મારી મસોડી સદીના રોમ રોમ.
ભલે.
મેલડી
કરવાનું કરવાનું તો તમારી માતાને હતું. કેટલું
એક મારા છોકરાને કહી દીધા છે કે આજકાલ મારા ખેતરમાં કોઈ હાફ ના મારવા જોઈએ.
પ્રભો પ્રભો પ્રભો.
હવે તું સાંભળવા દે તો હું કહું, હે? તું સાંભળવા દે તો હું કહેવાની જ હતી, કશું બાકી મેળવાની નથી. પણ સારું હે હો. જો હજુ કહું છું, હજુ કહું છું, પણ એક હરખી ભક્તિ કરી લેજો, સધીને મનાઈ લેજો હો. તારા દાડા, તારા દાડા પાછા લાવશે, તમારા જયેલા દાડા પાછા આવશે, આવું મારું માતાનું કેવું છે હો. જો કદાચ બહુ ખોયું છે, અત્યારે સુખ તરત નહીં મળ્યું, મા બાપ માવતર કોઈ ના નાની નાની ઉંમરમાં હો. તાણા દેવ રાજી થયા છે.
એક મારી દુશ્મન સધીના રોમ રોમ છે.
બહુ ખોયું છે.
એક મારી ચહેરના રોમ રોમ છે. પ્રભો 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 મેળી એવું પૂછું કે મારા છોકરાને સમજાવે કે મારા ખેતરમાં કોઈ હાથ ના મારવો જોઈએ.
મોડી યાર કાંઠે માણસ તો તું પેલા કર ને, મને શું કરવા ગયા નહીં? ભલે જા, જરૂર કહી દો. તે મને આપ્યું છે કર્તવ્ય, એ કર્તવ્ય હું માતા નિભાવવાની રહેતી નથી. કહું છું, જરૂર કહું છું, કોઈ બાકી મેલ્યું નથી. જે જે દેવને વાલું લાગે છે એટલા શબ્દો મેં માતાએ હરેકના એના દીકરાને આપ્યા છે, આપ્યા છે, આપ્યા છે. જો
રામ માડી રામ.
ભલે, જો હું માતા બીજું કહું હો થોડું. તારી માતા એવું બોલી છે મેલડી કે મારા દીકરાને કહેજે કે ખેતરમાં ગોગા ના મારે નહીં, એટલે ગોગા ના મારતા ખેતરમાં ભાઈ, હું આવું કહું હો.
મારે મો તો નહીં મારતો, મારા બાપ એવું આરે છે, મારું અભળતા નહીં.
ભલે તું તો કહેશ ને.
હું તો કહું છું, મારી અભળતા નહીં.
ના આપણે જ રવા દે ને તાર, તું શી પર ચિંતા કરે છે? હે? જો તારા તું કઈ છૂટો હોય કઈ તું કઈ એમને ઘર વાંગણે મેલવા ના જા. હું માતા માર્ગ બતાવી આલું, તમારું કાર્ય અટકી જાય અહીંયા પડખમાં આવીને ઊભી રહું, તમને હિંમત આલું, તો કરવાનું તો તમારે જ હોય ને લે. હે, કરવાનું તમારે જ હોય. તમે મારું રટણ કરો એટલે હું તમને હિંમત આપું. પાંચ માણસની બીક લાગતી હોય ને મેલડી મેલડી કરતા હોય તો પાંચ માણ આમે ડોરા કાઢી રહ્યા હોય ને તો હું મારા કાઢી લઈને આવતી રહું માતા.
એને ઊંચી નજર ના કરવા દો. હિંમત આવી મારું કામ છે. પડખે ઊભી રહીને તમારી રક્ષા કરવી એ મારું કામ છે. પણ પછી સાસ લેવા જાઓ, દોણા વાહે રાખો, શું કરવાનું કયો? આ તો દેવગતિના માર્ગ છે. દેવગતિના માર્ગમાં તો ખુલ્લે આમ. એટલે ચોરી કરવા જાઓ, હું માતા જગ જાહેર નહીં બોલતી? હે, હું માતા જગ જાહેર બોલું, વિડીયો ચાલે છે. સત્યતાની વાત સાચી તો 5 માણા હોય કે 25 માણા હોય, સત્ય વાત કરવી કરવી કરવી. સત્યને સહન કરવું એ ગુનો હોવો. કોઈ બોલતું હોય અને એને સહન કરી જાય ખોટું, એ ગુનો પડે બહુ મોટો. સહન થાય નહીં. જ્યાં સત્ય હોય સત્ય જ કેવું પડે, ખોટું હોય ખોટું જ કહેવાય કે આ ખોટું જ છે. પછી લાલચમાં બોલાય નહીં કે મારો દીકરો મારો ભાઈબંધ છે તો લાય મારા ભાઈબંધની પડખે ઉભો રહીને કહી દઉં આનું ખોટું. ના, એવું ના કરતા હો ક્યારે. એમાં દુઃખ બહુ. સામેવાળો માણસ ભગવાનનો હોય એનું હૃદય દુભાય ને બહુ તકલીફ પડે હો, બહુ તકલીફ પડે, કષ્ટી પડે. પેલી કહેવતો લોકોએ કીધી જ છે ને કે માતા વારી વર પણ કે આંતરડી વર નહીં. આંતરડી દુભાય ને બહુ તકલીફ પડે, વાર લાગે પછી મનાવતા, એને રાજી થતા બહુ વાર લાગે. પણ ભલે જો હજુ સારું 12 મહિના જો
બરાબર.
તારી તમે મસાણી સધી જે કહેતા હોય એ બરોબર, હું સધી માતા કહું છું. સધી માતા રાજી કરી લેજે હો, કમ્પ્લેટ એને રાજી કરજે. જેટલું મહિનો મનાવે ને તો મહિનો એની વાહે પડી જાય. જેમ મસાણી વાહે પડ્યો હતો ને એમ એની વાહે પડી જાય. જેમ કારખાન કીધું હતું ને એક વખત તો એ સાંભળી લીધું ને, એમ એની વાહે પડી જાય. સધી માતા તું રાજી થઈ જા, માં તું રાજી થઈ જા. રાત દાડો એક ને એક કર કર, એક મહિનો એની વાહે પડી જ જા, એને મેલીશ નહીં. એ કંટાળી ના જવું હોય ને તો એ ખેતરે જઈને ઊભી થઈ જશે.
પ્રભુ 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 મેલડી, જો તારા કહેવાથી ચોપડે નામ સડાયું છે સરકારના, તો આવતો સૈતર આવતા આવતો આ સૈતર ને પણ આવતો સૈતર આવતા આવતા તું જમીદાગીરી પાસે ના લઈ આવતો, મારું નામ છોડી દે.
આવું મારી તારી વસ્તી કહેજે તો તને માનશે. હે, મન કહીશ તો કોઈ નહીં માને.
મન કહી તો કોઈ નહીં મારે. આટલું તારી વસ્તીને કહેજે હો, વસ્તીને કહેજે રાજી થઈ તમારા વસ્તાર બેહો લે, બેહો બેહો બેહો, પછી કાલ ગુત્તા લઈ એમ કહેવાય હો. એમ તારી વસ્તીને પ્રેમથી સમજાય, માથે હાથ દઈ પીડા કરીને સમજાય હો. આવું તારામ સત્તા છે, તારામ સત્તા છે, તું માતા છે એટલે તારામ સત્તા છે, સમજાઈએ કીધું હો. ભલે, ખૂબ આશીર્વાદ છે. પછી આટલું તો કરજે હો, ભૂલ ના થાય. સદીન મનાવજે ખાસ, નહીતર એ નહીં હરખો આવવા દે. આવું કેવું હો, નહીં તો લાકડીઓ લેવડાવશે સામે જબરા આવે નહીતર. ઓહો, એટલે એ હે ને એ રખેવાળી કરશે ને તો કોઈ નહીં પહેવા દે.